તો આજે ફાઇનલી ધમુ મારા માટે બનાવશે મેગી.
તો મેગી માટે સૌથી પહેલા આપણે પડીકું તોડશું.
મેગી છે ને સરખી બનવી જોઈએ, ઓકે?
અરે કાંઈ નો ઘટે, એક ફેરી ખાતા આંગળી છાંટતી રહી જાય. મેગી બનાવતા નથી આવડતું, મને બનાવી, પણ મેગી બળી ગઈ.
જલ્દી મેગી લાવો ને, ભૂખ લાગી છે.
લે મેગી.
ઓ, આ શું કર્યું તમે? તમને તો કઈ બનાવતા જ નથી આવડતું. હવે મારે છે ને મારી ફ્રેન્ડ જોડે ટાઈમ પાસ કરવો પડશે. હવે સામું શું જોવો છો? મૂકી આવો એને.
પલક, તું તારી ફ્રેન્ડ જોડે વાત કરે છે, એ તને ફ્રેન્ડ ક્યાંથી મળી હતી?
ઈ મારી ફ્રેન્ડ છે ને મને ફ્રેન્ડ એપમાંથી મળી હતી.
આ શું છે ફ્રેન્ડ એપ?
ફ્રેન્ડ એપમાં તમે ફ્રેન્ડ પણ બનાવી શકો છો અને ઈ ફ્રેન્ડ જોડે તમે ઓડિયો કોલ, વિડીયો કોલ અને ચેટ પર વાત પણ કરી શકો છો. એટલું જ નહીં, ગ્રુપ બનાવીને ભેગા થઈને ગેમ પણ રમી શકો છો.
આ એપ તો બહુ મસ્ત છે, આને ડાઉનલોડ ક્યાંથી કરવાની?
કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરો.
ખરેખર ફ્રેન્ડ એપમાં બહુ મજા આવે છે, તો તમે શેની રાહ જુઓ છો? જલ્દી ડાઉનલોડ કરો ફ્રેન્ડ એપ.